વાલિયાના વટારીયા ગામની યુપીએલ યુનિવર્સિટીનો એવોર્ડ સમારોહમાં સાતસોથી વધુ વિદ્યાર્થીઓને એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા. વાલિયાની U P L University of Sustainable Technology દ્વારા અંકલેશ્વર ખાતે એવોર્ડ સમારોહ યોજાયો હતો. યુનિવર્સિટીના અભ્યુદાન શીર્ષક અંતર્ગત યોજાયેલ આ પદવીદાન સમારોહમાં યુનિવર્સિટી દ્વારા ઇજનેરી અને સાયન્સ વિભાગમાં ચાલતા માસ્ટર પ્રોગ્રામ રજિસ્ટર થયેલ વિદ્યાર્થીઓને તેમના દેખાવ પ્રમાણે એવોર્ડ આપી સન્માનિત કરવાના સમારોહનું આજ રોજ ડાયમંડ ચિલ્ડ્રન થિયેટર, અંકલેશ્વર ખાતે કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં સાતસોથી વધુ વિદ્યાર્થીઓને તેઓને એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત પરીક્ષામાં ઉચ્ચતમ ગુણ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને યુનિવર્સિટી મેડલ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સમારોહમાં યુપીએલ ગ્રુપના સાંદ્રા શ્રોફ, યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ અશોક પંજવાણી, બીડી દલવાડી, ઉદ્યોગ અગ્રણી અસ્માની સુર્વે, પ્રફુલ ભામરે, મીરા પંજવાણી સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
आज U P L University of Sustainable Technology का ये सब विंटर ट्वेंटी ट्वेंटी फाइव में जो एग्जाम्स हुए, उनकी रिजल्ट आने के बाद में जिन बच्चों ने अच्छा परफॉर्मेंस दिखाया है, उन्हें हम अवार्ड्स दे रहे हैं, मोटिवेशन दे रहे हैं कि आगे बढ़ के और अच्छा परफॉर्मेंस लाएंगे।